નું જમણવાર ચાલુ થયું હે. મારી મમ્મી શાક વઘારે છે સેવ ટમેટાનું અને મરચાં વઘારે છે. શાક જોવો તમે એકવાર, કેવું લાલ ચટક. હા, અને બાજુમાં મરચાં વઘારે છે. હા, હાલો, આ મારા નાનીમાં, મારા મમ્મીના ફઈ, આ મારા મમ્મીની કાકી. તમે મામી થાવ ને? આ મામી, આ મામી, આ કાકી, બીજા કાકી ને આ મામી. હાલો, આ મારા મામી. ઓલા બધા મારા મમ્મીના મામી હતા, મારા મામી. આ છોકરીઓ રમાડે છે જો આ જીનકા બાવને. એ ઢેફલી, આ ઓલા મામીને દેખાડ્યા ને એનું બાવ મહેક. આ ઢેબો, આને તો ઓળખાય બધા.
હો, નદી જઈ
અમાર માઈસી આવ્યા જો, હવે બધું બની ગયું પછી
ક્યાં બધું તો બાપડી બાકી છે.
રોટી બાકી
બીજું
બસ ત્યાંથી લેવાઈ ગયો.
સીધી ગામમાં ગઈ, ગામમાં ગઈ
ઘરે સામાન. બસ
અટાણે.
કે આ કલ્પેશ ને વિપુલ છે ને તો ઈ કે મુકાઈ જાય.
અલે નદી લે એ નીચે ઉતરી આયા આયા ઉતરે હોય.
રોટી બનાવવા ચાલુ કરી દીધી. રોટી કરે છે મમ્મી. જો જો અત્યારે લોટ
હા, હાલ દાવ હેઠો.
આટલી રોટી કરવાની.
ઓલા પર કે તને કાઢી કાઢી ભરકે
આમને શાક બનાવેલું છે.
હું ક્યું અહીંયા ઓલો નક્ષ ને કયું ના બોલાવે તને, ક્યાંય ગયો ક્યાંય ગયો? એને તો રમકડાય નથી દેખાતો, એને કેવા નીકળ્યા પૂછજી.
દિવેલ રહી ગઈ તો ગાય પૂરી આવું.
અહીંયા એક્સપ્રેસમાં રોટલી જઈ રહી છે અને આ લોકો જમવા માટે બેઠેલા છે.
આટલી સ્પીડ છે રોટલીની, જોજો.
ફાટી જાય રોટલી?
નો ફાટે એમ કાંઈ આવડે છે.
એક રોટલી એક રોટલી બની ગઈ અને ફરીથી એક રોટલી થાય છે. અહીંયા પણ એક્સપ્રેસમાં પણ જાય છે. અહીંયા નાસ્તો ચાલી રહ્યો છે.
લઈ લે તમારો છે.
હાય ધમા, એ ધમા,
એ તમા
આમ જો તારે ખાઈ જે હું ખાવું.
એ માડો બહુ ક્રોસ ન કરમાં. ઊભી રહેજે, હવે આવે ચાલુ જ રાખજે.
વોઇસમાં મૂકવી.
હવે મારા માસી આવી ગયા છે ચોડાવા.
ચડાવવા માટે રેડી છો ને?
હા, રેડી છે.
તું એટલું જોઈ ટપવા દે. સ્પીડ ઓછી થઈ ગઈ.
તો અહીંયા ચાર ચાર લોકો રોટલી માટે ખોટે ખોટી ધક્કામુક્કી કરી રહ્યા છે. બે વણે છે અને બે ચોળવે છે. અહીંયા નાના બાવને રમાડવામાં આવી રહ્યો છે.
મારા માસી બેસી ગયા.
એ તો એમને બેઠા છે.
હા, છોડવે. આવી છે. તને ચશ્મા, બીજા કોઈને ચશ્મા નથી? તારા ઓલા માયા હે.
તને ચશ્મા હે પણ તું પહેરતી નથી.
મને તો તારા જેટલા નથી કઈ. તારે કેટલા?
ખબર નહીં.
તારે સાડા ત્રણ છે.
સાડા ત્રણ નથી, પોણા ત્રણ છે.
સાડા ચાર. મારે એટલા નથી.
તમારે સાડા ત્રણ જ છે.
બરોબર. મામી નો સીન લેજે હો, નકર કહે મને પછી ફોન કરીને કે હું તો આવી જ નહીં બ્લોગમાં.
હું જોતી હોય હો.
હા, એટલે તો કહું.
જુઓ, હલો,
જ્યારે નવરા હોય ત્યારે જોઈ લઉં.
જુઓ.
હા, પછી
કાંઈક તો
નકર
મૂંગો મૂંગો વિડીયો જોઈ લઉં, ઓલી હુરાવતી હોય ને તો પછી હું કરું, લાઈક કર દઉં ખાલી.
નકર આ મારી મામી છે ને બ્લોગ જોહે ને તો એ કહે કે આમાં મારો સીન તો આવ્યો નહીં, વાહેથી બધું ઉતાર્યું, મારું માથું થઈ ગયું, એટલે આગળથી લેવો પડે.
એમ તો નહીં હાલે કા.
હા,
જો, આ અમારા મામી છે.
ખાઈ
મસ્ત મામી મસ્ત રોટલી વણે છે.
ખાઈ ખાઈ લે વગર.
કેટલી મિનિટ છે? અડધા જણું બેસી ગયા હતા, હવે અડધા જણું હવે બેઠા. હે
ઈ આપણા પીવાય છે પાછા.
વ્યારા.
બેહી ગઈ છે. ઉતારવો તો પડે ને. ઈ તો હજી યુટ્યુબમાં રાખીશ.
કારણ કે તું બેહી ગયો તો બપોરે એનું ખાધું નથી સવારનું.
સામાન હરાઈ છે.
હે, બેઠા બેઠા ફોટો નથી આવતો.
જો કેવા મહેનત કરે મારા મામા.
બે જણા છે ને ગાડલું નથી ઉપાડી શકતા.
ફોન લેતા જાજો અહીંયા પછી પાછા આવો તઈ.
અમે બધા અહીં જમવા બેઠા. જો મારી મમ્મી થાળીયું કરે છે, આ બે મારા મામીયું ખાઈ છે, એમના થાય થાળીયું કરાવી ખાવા બેસી ગયા. અમે જો જમવા બેઠા. આ બધા સામાન હારે છે.
આને નીંદર આવે છે અને એ જમીને સીધી હુઈ જ જવાની છે, પણ આજે જાગરણ છે એટલે હુઈ નહીં.
સીટલી તો બધું ગોઠવવામાં જાય છે, એ તો બાકી છે. ઈ ને આ બીજી ઈ અત્યારે જવાબ નહીં દે.
બીજા બારે
ડુંગળી આવે દેજો.
વિડીયો ઉતારે.
અંધારું પડે. હું આવ્યું? હું થયું? હે
ફોટા.
પેટારો કે બાપા પેટારો.
પેટારો.
મમ્મી હેઠે આવો, હેઠે આવો, વિડીયો ઉતારે.
ઈ ઉપર હમું નમું કરતી એ છે.
ઈ તો મેન માણ.
ચસ્કા પડી જાય ને છસો રૂપિયા.
મારા પપ્પા.
બાહુબલી છે.
હા, જાઓ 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 જાઓ, ઉપર લે, ઉપર લે. હાલો, કર લે.
હવે એટલી રોટલી થઈ જાય તને
એ ટીપાઈ અહીં નીચે રાખવી કે ઉપર?
ઉપર ઉપર જવા દેતા તને
ઉપર જ જાવ.
સવાઈ નહીં ભેગા પાણી
જોયું? જો મારી માસી એક તો બેસી ગઈ, એક તો ઉપર જ છે કામ કરવામાં.
નીકળ નાખજે તો ગરદાય થાય મને તીખા ભાવે.
મોરા હે હાવ.
ડબલ.
એમ ફેરવમાં જાઓ નીચે, જાઓ નીચે, જાઓ.
બધા સામાન હારે ખાતા ખાતા બ્લોગ બનાવું
તો પેલા ખાઈ લે, પછી બ્લોગ બનાવે. પેલા બ્લોગ બને.
તો તો પૂરું થઈ જાય હારવાનું. હું ખાઈ લઉં તો.
એમાં દૂધ ને ખાંડ નાખીને મૂકવાનું. કેવા જો ટમેટા શાક ખાઈને હાવ હળિયું કાઢો છે. ગાય ગા માર હારે બધાય.
ટમેટા શાક.
પાપડ બાપડ હોય તો જોજો.
હા.
એનો ખીર નથી.
હા.
ક્યાં?
હું માં પૈડા હશે માં.
તો લાડવો. જો આને.
પૂરા થઈ ગયા.
ક્યાં પડ્યું?
નથી ખાવા.
તમે ખવડાવજો તો ખાહે.
અરે એમ ના.
મોઢામાં દેજો એક.
જઈએ કઈ બસ.
અરે એમ ના, અરે એમ ના.
અરે અરે વિડીયો પૂરતું.
ના.
આને દે.
આને
બપોરે ખાધો ને? આ એ બપોરે નથી ખાધો, આ એ ઉઠાડવાનો.
પછી આ
સામાન ગોઠવવાનો હે, સામાન ગોઠવવાનો હે.
હા, એમ. પછી ખબર પડે.
આ બેન હજી ઉપર જ હતા, હવે ઠેઠ ઉતરા જમવા.
ત્રણ લાડવા ખાધા, ચોથાનો આવે.
પાંચમો પાંચમો પાંચમો.
એ ભૂકો કરી નાખે, કોઈ ખબર ના પડે. પછી દાબી દીધું.
હજી ફ્રૂટ સલાડ બાકી હે. કોણ કહેતું હતું?
આપણે કેટલી ફીસ થાય.
ગાગર ભરી પાણી એમાં લીંબુ નીચું લઈ જવાનું
પેલા જ વાત થઈ હતી, ફ્રૂટ સલાડ પીવડાવે તો જ છેતી ભેગી કરે નકર પૂરી.
ગયા લેવા.
વિપુલભાઈ આવી ગયા. કોઈ આ બાજુ ઉતરે નહીં, ફ્રૂટ સલાડ વગરનું હોય.
તમે કરી લેજો. એકવીસ ને બાવીસ ને લઈ આવે ને.
આવું તો ખરા.
હમણાં જ આવે.
આ કેવો મગજ આવે એ ખબર પડે.
હવે ઠેઠ ખાવા બેઠા.
બેહવા દે, વ્યવસ્થિત ઉતારજે. પછી મૂક તો અમને એમ કહે કોક કે આવી રીતના બેહો, હું હતા બેઠા હતા તમે.
ના, બ- બરાબર જ છે ભાઈ. મને ખબર હોય તો તો હું અગાઉથી જ ના કહી દઉં. જો ભલે ને ભાઈ.
સારું હોય.
રોટલી આવતી.
જો અમાર માઈસી બહુ કામ કીસ. હમણાં સામાન એ ગોઠવી દે બધે કા બધાને વરગાડી દે.
હું આખી રેકમાં એક એક રેકમાં બધું ગોઠવી દઉં. લઈ આવ્યો વાળું દઈ હું ત્યાંથી હારી દઉં, પેટી કરું ને અહીંયા ગોઠવાઈ દઉં.
કાજલ મામી કહે અમારો મોરો તો આવી જાય.
આના વાળા રોટલા થઈ ગયા.
હાથ કરતા હાથ કરતા આવે.
ઈ ઓલો લઈ લે હે ખરા માર પાસે. ક્યાં મૂકી દે?
આગુ.
જો.
<laughs>